રામલલ્લાના રાજ અયોધ્યામાં રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજાનો સમસ્ત મહાજન દ્વારા જન્મદિવસ ઉજવાયો.
નમસ્કાર મિત્રો, ભાઈઓ અને બહેનો, આજે મા ન્યૂઝના માધ્યમથી જણાવવા માગું છું કે આપણા કચ્છ વાગડમાં રાપર વિસ્તાર વિધાનસભાના ધારાસભ્ય લોકલાડીલા વિરેન્દ્રસિંહ જાડેજા બાપુનો સત્તાવનમો જન્મદિવસ નિમિત્તે અયોધ્યામાં સુરભી ગૌશાળા ખાતે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે ગૌ માતાને ગુડ તથા ચણા તથા એકસો ત્રીસ નાના ફૂલકાઓને કપડાનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગોલા ગોકુલનાથ નગરપાલિકાના પ્રમુખ વિજયજી શુક્લા, વિશ્વ હિન્દુ મહાસંઘના મહામંત્રી ઓમ પ્રકાશજી યાદવ, ગૌરક્ષક ગૌરક્ષા પ્રદેશ અધ્યક્ષ પ્રવીણજી દુબે, વિશ્વ હિન્દુ મહાસંઘના જિલ્લા પ્રમુખ ભૂપેન્દ્રસિંહજી, એડવોકેટ દીપક ભટ્ટજી, પરમ પૂજ્ય પ્રેરણા સ્થાન કૈલાસનંદજી મહારાજ, પટના પટવાનંદજી પ્રસાદજી, વિશ્વ હિન્દુ પરિષદના સાકેત રાકેશજી વર્મા, આરએસએસના કેસરીજી શ્રીવાસ્તવ, રવિન્દ્ર કટિયારજી, અયોધ્યા સમાચારના સંપાદક પવન મિશ્રાજી સાથે ગૌશાલાના બધા મિત્રો ઉપસ્થિત હતા તથા સંગઠનના અનેક નામી હોદ્દેદારો ઉપસ્થિત હતા. પ્રાણ પ્રતિષ્ઠા પછી સમસ્ત મહાજનના માધ્યમથી આ પહેલો પ્રસંગ કરવાનો અવસર પ્રાપ્ત થયો. એમ તો વિરેન્દ્રસિંહ બાપુને અમે મુન્દ્રા માંડવી વિધાનસભા ક્ષેત્રમાં હતા ત્યારથી અમારાને એમના સંબંધ સારા છે. અમે ત્યાં ત્રીસથી પાંત્રીસ ગામોમાં જળ સંચયનું કામ કર્યું છે અને અમે કદાચ કોઈ અમને કોઈ કામ પડતો હોય તો અમે વિરેન્દ્રસિંહ બાપુને કહીએ તો એ કામ અમારો લગભગ જલ્દી થઈ જાય. અને એમ તો ત્યાં અમે એમના જે કામો સંભાળનાર ભાઈ આપણા વિનુભાઈ થાનવી, એમને અમે અવરને જવર મળીએ ત્યાં જઈને માંડવીમાં, અને અમારું કંઈ કામ હોય તો એમને કહી આવીએ તો બીજા દિવસે અમારું કામ થઈ જાય. એ અને એમના સારા કાર્ય ખૂબ થયા છે મુન્દ્રા માંડવી વિધાનસભામાં કયો કે હવે રાપર વિધાનસભામાં બી છેલ્લા એક વર્ષમાં એ આવ્યા ત્યારે એમના ખૂબ સારા કાર્ય થયા છે અને આપણે એમના એવા સારા કાર્ય થતા રહે. એમને સત્તાવન વર્ષની સત્તાવન વર્ષ પૂરા થઈને અઠ્ઠાવન વર્ષમાં એ પહોંચ્યા, એમને આપણે શુભેચ્છા આપીએ છીએ અને એમનો આપણને સાથ સહકાર તો મળે જ છે. એમને જ્યારે ત્યારે અમે જઈએ અને અમે કંઈ કામ કહીએ તો અમને એમનો સાથ સહકાર સારો જ મળે છે, પ્રાપ્ત થાય છે અને અમે આવો જ સાથ સહકાર મળતો રહે ને એ કામોમાં આગળ વધે અને સારા એવા કાર્ય એમના હાથે થતા હોય છે અને થાય એવી શુભેચ્છા સાથે હું જણાવું છું. હું ગિરીશજી સત્રા, ટ્રસ્ટી, સમસ્ત મહાજન, મુંબઈ.